આ મારું દેશી ગોમડિયા હા.
કંટાળ્યા કંટાળ્યા હો બાપા, કંટાળી ગયા.
ઓ કાકા, શું કરો?
કશું નહીં.
ગામમાં તમે આ ઓયડી ને પોણી ને ઓયડી ને પોણી, બીજું તમે કોઈ ધંધો આવડે?
ધંધો લ્યા.
શું ધંધો? ગામમાં હું જોઉં તો પબ્લિક મને રાડો કરી રહ્યું હોય કે પાણી નહીં છોડતા કે.
યાદી યાદી એના ડોહાને છોડી તું બોલી.
તો હાલ તો મને પબ્લિક એમ કહે છે કે પાણી નહીં છોડતા.
ના, મેં નાસકી બે ખાડા લઈ દીધી યાર.
તમે પડો ને.
યાર એ મેં તો પટ્ટાવાળા તરીકે નહીં હું.
વાત સાચી, એ નહીં કહેતો. આપણે પગાર લઈએ, ગામમાં પાણી તો છોડું જ ના છોડું.
ઓ તારી, એટલે સરપંચ તો કોઈ નહીં, કોઈ મને લાખ રૂપિયા આલતો મહિને.
વાત સાચી, પણ પગાર તો અલગ નહીં આવતો.
પગારની વાત રહી એક બાજુ, હજુ મોહણી હોય રાતે એમાં આવો. હા, દરવાજો ખખડાવે યાર.
ભૂત ભૂત તે ભૂતથી ના બિયાવાનું હોય.
હું નહીં ગયા તો ને બે અભાઈ હું જઉં છું.
ના ના, વાયો વાયો, આ તો હું તમને કહેવા આવ્યો હતો.
લે અભાઈ, ગમે સરપંચ આવે ને તો એને કહી દઉં કે ખાડા અંદર પડી.
પણ હું ગામમાં જઈ એટલે મને કીધું, એટલે હું તમને કહેવા આવ્યો કાકા.
કોઈ પણ કે ને તો મને પેલા ફોન કરવાનો, ફોન ના પાડું મેં પડો ખાડા અંદર બારમું ડાયરેક્ટ કરી.
હા, આથી હવે એવું કહે.
હા જા.
સારું, પણ હવે ટાઈમસર છોડજો પાણી હો.
એટલે આ બે હાલે છોડું જાય ને તું.
સારું.
મારા વચ્ચે આજકાલના છોકરા મારા વચ્ચે કે પાણી છોડો. હું અહીંયા ક્યાં નવરાબા જવું છે શી ખબર. લે ને મને પાણી છોડવા જાય ને. આજકાલના કલાકારો કી એક વાખે શ્રાવણ બીજી વાખે ભાદરવો. તો ચો ખબર હે કે ડોહા શું ગાય ખબર હે? એક હાથમાં ઓયડી બીજા હાથમાં કાળા હાથ, આવે સરપંચની રાડ્યું પુને જઈને કેવું કાળું. ખરેખર મરી જવાના હું
એ શું કરો?
શું કરું? દેખો,
શું દેખો?
આ કાળા હાથ છે.
એટલે એ બધી વાત જવા દે. તને પાણી છોડવા રાખ્યો હે ને?
ના, પાણી છોડ્યું યાર.
શું છોડ્યું?
આ જો ગામમાં
ઓ પાણીનું ટેપું પડે લે.
એ તો તું ખબર ડાયરેક્ટ ફૂલ ખાવા જાય એટલે
એટલે યાર તું હું ઉલ્લુ બનાવવાના ધંધા છોડી મેલા. તો પાણીનું ટેપું પડે તો દેખાય તને? અને ચો વાલ ચો ફેરવાનો, ચો વાલ દેખાય તારા જોડે?
છોકરે લઈ ગયા યાર.
એટલે એમનું પાણી છોડી તું બેઠો બેઠો.
જો થઈ ગયા.
તું જો તને રાગે હું સરપંચ જોડે જાઉં છું, તને એમની મોય પગાર નહીં આવતા મફતનો.
હા હા. અહીંયા એ આ બીજો મુદ્દો આવ્યો. લાખ રૂપિયા તો પગાર નહીં આવતા મને.
છોડી મેલ નોકરી.
અરે આ હેડે ઘડી ગયા હાથ હું કહું
ઓ તારી, એટલે તમને રાખ્યા એ ભૂલ, અમે જોડે રહીને તમારે રખાયા. હા,
આ મોહન્યું મોહન્યું એ રાતે 12 વાગે છે હું કરતું હોય ચલાવવા બાયનું ખખડાવે યાર. જીવના જોખમે નોકરી કરીએ તો ગમવાની તો કોઈ નહીં લ્યો, મરી જાય તો કોઈ નહીં, જીવે તો કોઈ નહીં.
એટલે તમે આ બીવરાણી આપીને અમને બધાને ઉલ્લુ બનાવો હે ને,
જીવવાની નહીં આવતી યાર.
તો શું કહેવાય તાણ?
હમણાં પેલો છોકરો આવ્યો હતો ને કે પાણી છોડો, એટલે પાણી છોડે 5 મિનિટ જ થઈ ગઈ.
ના ના છોડ્યો તો હવ આવે, તમારી રાડો રોજ મળતી નહીં પાણી છોડવાની.
એટલે પેલો ખાડો ચો ભરેલો, મેં તે ઢીંગો મારી મજા આવે ગધી.
ઓ તારી, મારા સરપંચને વાત કરવી પડશે, નકર પોલીસ કેસ કરું પછી.
અરે સરપંચ નહીં લેતા ને નાખું મેં નહીં વહી ચો મને વાત તો ભટકાયો પાણી વાળું.
ઓ તારી, તમને તો રાખીને અમે પસ્તાણા હતા.
ખરેખર જીવના જોખમે નોકરી કરતા હોય ને એમને ખબર પડે
અને ઓય હાનો જીવનો જોખમ હા તમાર. આ સોનું મનું હોય પાણી છોડવાનું, હોય પડી રહેવાનું હોય.
કે પડી ગયા. અરે એક જણો આવે કે ચાલુ કરું, બીજો આવે એટલે કે શું ચાલુ કરું, શું ચાલુ કરું, એટલે અમારું કહેવાનું
જીવનો જોખમ હાનો મને એમ કહો કે તમારે તો ફાયરિંગ કરવાની હે બેઠા બેઠા,
એટલે ધમકી નહીં ખાવાની બધાની.
એટલે જીવનો જોખમ થઈ ગયો.
એની આમાં માટે તો શું હોય તારે આ જીવના જોખમમાં કાળા હાથ થયા તો કોઈ દાડો હું કાળા હાથમાં વગડી ના અડાડ્યું છું, હું વાત કરી.
તમારે કરવું હું પાણી છોડવું કે નહીં છોડવું?
એ તો હું હવે પેલા કઈ ચક્કર બીજું પડ્યું પેલું શું કહેવાય કંપુલું કે
તમારું મોઢું જોઈને મને દયા આવે, નકર હું અહીંથી તમને ચેન્નાઈ તગડાવું.
હું લેતા હું ના ના એક ચક્કર લેતા હું કોઈ પાણી છોડું
પાણી છોડજો, નકર જો નહીં છૂટ્યું તો હમણાં થોડી વાર રહીને ઓટો મારું હું, નકર સરપંચ જોડે જોડે રહીને કઢાવરાય તમને.
છોડું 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 છોડું
બધાને પોહલાવા આયા હો,
લે છોડું લે.
વાતો કરો હો.
ખરેખર મને તો પેલા આખા ખાડામાં લઈને ડૂબાડ્યો ને તો આમ એમના નામની શાંતિ ના થાય. છોડવું જ નહીં. આવો હું જો જવું પીલી હોય ગયું હવે આવજે એટલે ખબર પડશે ક્યાં આવવું.
આ પાણી છોડતો નહીં આ દો. આટલું આ ચટણી મેળવે છે બાપા, બધા પાણી પીવા. આ ગળું ઉકાઈ ગયું આ તો.
હાય
આ પાણી જમી છોડ્યું.
અરે પાણી નહીં કરી, પાણી નહીં કરી એ કે થાપે મેં ભય નાખ્યો હોય તો તું કે ચક્કરે તો મૂકી હતી
ક્યાં તકેડા?
પછી કે ચક્કર પ્રેમથી કહો બતા ચક્કરે થઈ ગયા.
ક્યાં?
લે પાણી ચાલુ કરવાની ચક્કર યાર.
મને ખબર, હું તો પેલા બધા છોકરા રમતા હતા એક જોતો હતો.
હું તે જાજે જમું, હું તે જાજે જમું કે થાપે મેં મેલે ને તો ડરો નાખ્યો કે બેટ પકડવો નહીં રહી સમજા. કોઈ
પછી પાણી પીવું.
પેલા કઈ ચેક ડેમ છે આપણો બરોબર, એ કઈ ડૂબકી ખાઈને પાણી બાણી પી ના જા. હા મારા વચ્ચે કે અમે દદો નમું દદો નમું એટલે દરો રમ્યા તમારા જ બધા થઈ યાર. પેલે નહીં કહેતા કે હાથી બે દિવસ હોય, બે દિવસ જ છે હોય એને લઈ ગયા હતા દીધા છે ને. હવે મને ગાડી સંભળાય સંભળાય કરે પણ શું કરવાનું જે હોય એ હરેક વાગે નથી મહિનો થાય એટલે હલો.
એ
કેમ આવતું નહીં આવ્યું? ખરેખર મારે પાણી પીવાની ડાયરો લોચા હોય અને પેલામને પાવે ને એટલે મારે પીવાની ડાયરેક્ટ નહીં આવતું. જો આમાં વસ્તો માર્યો.
ઓય ડોહા, ઓય કણાવ, ઓય કણાવ,
ચોથી બેટા આવી ચોથી.
ઓય ઓય, પેલા તમે ઓય.
એમ તો ઢેચાણે તો પડી ગયો. તું માફી માંગવાનો
જોવું તમને જોવું, આ પાણી બગડ ચમ કરો?
શું છે? પાણી બગાડ ચેક કરું. ખરેખર તૈન તૈન આવી ગયા ને મગજ અક્કલ વગર ના હતા. પાણી છોડો, પાણી છોડો. તો પાણી છોડી એટલે ક્યાં કેમ બધા કરો છો?
હું તમને ખોટું કહું? પાણી છોડો ગામમાં, પબ્લિકો રાડો પાડી રહી છે.
જો આવી હાલત કારીગરને હેડાવ્યા પણ ક્યાં ના કરતા હવાનું સમજો ને વચ્ચે ને તાર નોકરી જવું તો હું સેટ કરી આલું.
તમે જો મારે નહીં કરવી નોકરી,
બીક લાગતી છે પાછી.
મને તો ભૂતની કોઈ બીક લાગતી નહીં, તમે બી આવો એટલે.
જે તો એમ ને તો 5 વર્ષ એમ એમ તો નહીં કાઢ્યો હોય.
હા ચોકમ પહોંચો હમણાં ત્યાં ત્રણ વડા જ થયા તમારે. હું સોલા નીકળ્યા હોય યાર ડોહા,
3 વર્ષ 3 વર્ષ તો ભાઈ તો મારે માટે તો ક્યાં જાય ને નીકળી જાય.
તમે યાર સોલ સોલ કરતા હોય નવરા.
તો તું કરવા હું આવ્યો અહીંથી?
હું તમને કહેવાય ગામમાં પાણી છોડવાનું,
એ કામ કરો, પાણી નહીં છૂટે આજ તો પેલો ખાડો હોય ને ખાડા અંદર ધૂમકો મારી આવો.
હું તો પીવા ઓલે કહું, તમે મારો ટીંકો હું લેવા મારું.
એટલે પીવા પીવાથી માટલા ભરી આ.
અમે એક મેલન ઘર તો પડશો ભોય ઓલે.
એટલે એમ તો કોઈ પડી નહીં ખાધું કોઈ અમે.
આ મેલો પડતું હું લડવા નહીં આવ્યો, ગામમાં પાણી છોડે એવું કહેવા આવ્યો હું.
એટલે આ કીધું તો ખરું, પાણી છોડવાવાળો હું પટ્ટાવાળો નહીં ગામનો.
આ તે પણ હું તમને જો કીધું પટ્ટાવાળા હો તમે,
તું ઉપર નહીં આવું, પાણી છોડું દેજે યાર.
આટલી બધી ગરમી ચમ કરો તમે?
ઓ તારી હજુ તો બોલે નહીં કે ગરમી પોતાની. એટલે પેલા મેં નાખી
તમે પેચી જાઓ પેલા, તમે પેચી જાઓ પેલા.
પેચી જાવ એટલે પેચી નહીં લે, પેહી જાય તું હમણાં.
આ તે પેચી જાવ પેસી જાવ એક જ કહેવાય.
એટલે હું જે તેમ ખાવા જ આવ્યું ને ભાઈ.
આ હ તમાર
ના એ તો તાર ડોહા જો હતી યાર, મારી ના હોય ને.
ડોહા મું ના બોલો ને, આમાં ભોડું કાઢી દી હાલ.
ખરેખર ઓના આલુ જ પડશે. પણ શું કરવાનું તારો?
હું તો જતો રહું, પણ તમે પાણી કહેવા તમે તમરીથી બોલો હો
પાણી તો કોઈ હું મારે
એવું તો મને આવડે.
એટલે ડોહાનું કોપી કરવા જઈ મજા ના આવે.
કોપી અમે ના કરીએ.
એ કામ કર, ઘરે જઈને ત્યારે તપેલા તપેલા ભરી જઈએ, બરોબર?
હેડ ભાઈ શું કરવા કરી? બરોબર.
હવે વળીને આવે ને તો પોઠે પોઠે મારી પણ છપ્પન મેલો મેલીએ એ ડાબડી ધન્યા નાખી દી રાઈ ખાડા.
પાણી છોડો તમે, બીજું પેલું કર્યા વગર.
એટલે આ કીધું તો ખરું, કોઈ મારે સગા ડોહા ઘેર તો નહીં જતું પાણી. જા
તમરીથી જ બોલતા હોય જ્યાં જુઓ તા.
ખરેખર તું તો યાર પેલા મીને જેલો નીકળ્યો. મુકો સારું છે પાંચ ઇંચી અક્કલ વગરનું આવ્યું. સરપંચ આવે ને તારી એની ખબર. સરપંચને તો એમ બોધી લબડાવ એટલે એનું થાય ને મારું થાય, વાર્તા પૂરી થાય. મને ચોકે દવા દે ભરવા. આ ગોમથી તો કંટાળી ગયો, હવે ગોમ જ છોડી જાવ એટલે વાર્તા થાય બધાની મારી અહીંયાની. પોલીસ આવો.
શું પોલીસ બેઠા ભા, ઓળખો મન?
એટલે પોલીસ થઈ તો મારો મૂકો મોટો એડવક્ટર હું તો મને મેઠે ભાગી દીધું.
માર મોટા હમું જો પેલો ઓળખો કે નહીં ઓળખતા?
ના, પોલીસની નોકરી નહીં આવ્યો કઈ, આ ટોપલું બોપલું પહેરીને આવી ગયો યાર.
એટલે આ મેઠા ભા મસ્કરી હું કા કરો? આવશે નોકરી આવશે, હાલ ટ્રેનિંગ ચાલુ હ.
એટલે પણ હું બીવાઈ ગયો તો મુકો હું પાણી છોડતો નહીં ને અમુક ટાઈમે એટલે કેસ બેસ કર્યો હતો.
તે કેસ જ થયો ગામમાં, એ બૈરાએ અને ડોહાએ કેસ કર્યો તમારા ઉપર.
ચીડ હોય છે તે ચિયો છોકરો હતો કે
હવે મારે ઓછું ન માલવાનું હતું છે.
ખરેખર હોય તો નોકરી કરવા રહ્યા કશી ખબર, સેવક તરીકે કામ કરવા રહ્યા.
એટલે પણ તમને પગાર નહીં આલતા સરપંચ? ના આલતા મને કયો, હું જઉં સરપંચ જોડે.
સરપંચ મોહિની નહીં તો મજા આવે હતી.
આ રે કે મોહાણીએ
હા, તો અમે તો હોઈ જાય તો મજા આવે કહું.
પણ બોલાવો કે સરપંચ ના બોલાવી ઊંઘાડ દો તમારે.
અરે પૂછેલા મેં હોતો નહીં મારું તો.
ઓ તારી, તમે 500 પગાર નહીં આલતા મને કહેજો.
તો પણ ફોન ચાલુ કરીને આવ્યો, ગામમાં રેલો ચાલુ કર્યો.
હા, એટલે
ચીલી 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 ગલીઓ આપણે પાંચ ગલીઓ ખરી ખોટું.
પાંચ,
5 મિનિટે 5 મિનિટે ફોન છોડ્યો, પોચે પાંચ ગલીઓ.
એટલે 5 મિનિટ ના છોડાય ડોહા, તમારી રાડ એટલે જ આવા હતા. 5-5 મિનિટ છોડો તાણ.
એ કોઈ જે ચોમાસું હોય બરોબર, વરસાદ બરસાદ પડતું હોય, બહુ પાણીની જરૂર પડશે એના છોકરા તારી એટલું કહેવાનું, ખાડા જેમ પડો.
હા, તો
બીજું કઈ નહીં,
તમે ભલા આદમી આવું ના બોલશો, આવું ના બોલાય.
બીજું તો હું કહીએ રે તું પોચમું આવ્યો, મને કેવા પોચમું આવ્યો તું.
પણ આવે ગોમ હાથે કેવા આવે, પાણી હરખું ના છોડતા આવે, ચમ ના આવે? તમે શું કરવા રાખા હવે?
પોણું પાવા રાખે પણ પોણું મને હવે જે હઈ બરોબર.
લે તમે હું ભલા આદમી આવું કરો હાવ. જો પેલો બાઈકો વાળા જોતા જોતા જાય હ,
એ તો જોવા રે અહીંયા ખબર હે કે અમારા ગામમાં સરપંચ ભરપૂર મળ્યો, આમાં સરપંચ ડફણું.
તમને જોવો હ.
મને તો જુઓ ને કે ડોહો રોજ પાણી પાતો હોય બાપુ.
એ હું ભલા આદમી પાણી હરખું છોડો, હરખું છોડો. અને કેસ થયો ઓર રાખજો, પોલીસ ગમે ત્યારે આવશે.
મજ બોલે યઠન બોલ બોલ લે, મને નહીં બોલાવવાના.
એ મોય બોલી જા, પાણી હરખું છોડો, નકર હું જો પોલીસ સ્ટેશનમાં જઈ અને કહી આવું કહું ડોહાનો વખ.
એટલે હું બીજું કોઈ ખબર તો ફોન તો છૂટવા સીધા છૂટશે, પણ ટોપલું ક્યાંય હોય નહીં એન્ટ્રી કરવાની.
2 વર્ષ પછી હું જ આવવાનો હું.
તો હા, તો હારા મારું કોઈ કેસ કરાય નહીં કે કોઈ પકડી નહીં
એટલે હું કહે તો આ ખાતું પોલીસ ખાતું મારા બાપાનું. હા, તે ગોમનું હોય તો ઓછું ચલાવવાનું હોય, વાતો કરો.
ગમનું નહીં. હારી હારી હું પાણી બળી છોડું.
પાણી હરખું છોડજો. આ કહી દીધું. હવે તો એ તો હું પોલીસ વાળાને જઈને કહું છું કે ભાઈ અમારા ડોહો બા અને હવે લાકડી થવાની ઉંમર હ અને જવા દો.
જવા દે જવા દે. હા હા,
પણ કોઈને હોમાં ના થાવ મહેરબાની કઈ. બધા એમ કહેતા હોય, જે આવે એ કહેતા હોય.
ત્યાં છોકરા તો હમ થવું પડે ને.
એટલે ડોહા આવે, ડોહા નહીં હોમાં થો ભલા આદમી.
શું ડોહલો આવે તો ટપકી જવાય કણાઈ.
તમારા જોડે કોઈ આયા જ નહીં ડોહા?
ડોહાની આ છોકરા જ હતા.
સાચું બોલો લગી, સાચું બોલો. શું વાતે વાતે જૂઠું બોલો?
જે છે જે છે એ બરોબર છે.
લગાવતા જ નહીં ને આમ?
ના.
સાચું કયો?
બે ઊંઘી રે.
હું ઊંઘી લે, ભલા આદમી આવી ઊંઘી લેવા આવી હોય જબરજસ્ત. આ ટોકું જોડે, બોર જોડે, બધું જોડે. હવે બેસ્યો નહીં.
હું કહું ભાઈ, આ ઓયડી આવી ક્યાં તું?
શું કેવું હે?
ના નહીં, પંખો નહીં, લાઈટ કશું નહીં યાર.
કશું નહીં.
સરપંચ રોજ મોહાણી દાવો થઈ જાય. ખરેખર વસ્તુ હોય જિંદગી જ બીક મળતી એવી થાય.
સારું, એ બધી વાત જવા દો. હું કહું એ હોભળો. ઊભા થાજો પેલા, ઊભા થો.
કંટાળેલો હોય નાખા જાય.
થાચ્યા હો? થાચ્યા હો બેસી જો.
ના ના, હવે તો તું બોલે એટલે થાક જતી રહે.
તો હું સરપંચને જઈ કહું પંખો ને એવું નખાઈ દે અને વસ્તી કોઈ હેરાન ના કરશો.
હા, એ બરોબર. લે, મારે તો નેટ કરી ખાઈને બહાર નીકળે ને માથા પાણી ને છોડ્યું.
પણ કે બેઠા બા પોણી ના આવતું હોય તો વસ્તીને પોણી જોવા, હું જોવા હતા.
લે, કરી થાય કઈ થાય, પેલું નહીં આવતું, પેલું ચૂ કે બોલ્ડરી કે તો એ કરી થાય ફૂટી જાય.
પણ સરપંચને કયો તમે?
પછી સરપંચને ફોન કરું એટલે કે ખબર તમે રોટલા બોટલા ખાઈ લો, હું આવું રોટલા ખાઈ. કેટલા દાડે આવે? તઈ જાય તો સંભાળ લેવા આવે.
હું કહું સરપંચ ને હેડો, પણ પોણી બોણી વસ્તી રાડો ના આવી જુઓ.
હા, તો હું અભી હાલે જો કરમ ધરા કરી નાખું બધું.
તાણ.
ખમણ મજા કરાવશે એટલે.